akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે વિશ્વ પ્રવાસન દિવસ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું કે વિકાસની સાથે સાથે વૈશ્વિક સદભાવને પ્રોત્સાહન આપવામાં પ્રવાસનની મહત્વની ભૂમિકા. સંસદીય વિભાગની સ્થાયી સમિતિઓની રચના કરવામાં આવી. ભાજપના ભર્તુહરી મહતાબ નાણાકીય સમિતિનું નેતૃત્વ કરશે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રચારે વેગ પકડ્યો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે બે જાહેરસભા સંબોધશે. તિરુમાલા મંદિરમાં લાડુના પ્રસાદમાં ભેળસેળની તપાસ કરવા આંધ્રપ્રદેશ સરકારે વિશેષ તપાસ ટુકડીની રચના કરી. સૌરાષ્ટ્ર, કચ્છ, કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અને ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીજી અને અંતિમ ક્રિકેટ ટેસ્ટ મેચમાં બાંગ્લાદેશે અત્યાર સુધીમાં બે વિકેટ ગુમાવીને ચુમ્મોતેર રન બનાવ્યા. સમાચાર વિગતવાર. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે વિકાસની સાથે સાથે વૈશ્વિક સદભાવને પ્રોત્સાહન આપવા પ્રવાસન મહત્વની ભૂમિકા ભજવી શકે છે. અર્થવ્યવસ્થા ઉપર પ્રવાસનની ઘણી વ્યાપક અસર પડી છે. શાંતિના ક્ષેત્રમાં પણ પ્રવાસનની મહત્વની ભૂમિકા છે. પ્રવાસનના ઘણા સારા દિવસો આવવાના છે. નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે પ્રવાસન મંત્રાલય દ્વારા વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણી નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિએ આ મુજબ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પ્રવાસન અને શાંતિની વિષયવસ્તુ સાથે આજે દેશમાં વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણી થઈ રહી છે. આ દિવસનો ઉદ્દેશ ભાવિ પેઢીઓ માટે વધુ ટકાઉ અને સમાન પ્રવાસન ઉદ્યોગને પ્રોત્સાહન આપવાનો છે. સંસદીય વિભાગની સ્થાયી સમિતિઓની રચના કરવામાં આવી છે, જેમાં ભાજપના ભર્તુહરી મહતાબ નાણાકીય પેનલનું નેતૃત્વ કરશે, જ્યારે કોંગ્રેસના શશી થરૂર વિદેશ બાબતોની સમિતિની અધ્યક્ષતા કરશે. ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી રાધામોહન સિંહ સંરક્ષણ પેનલના અધ્યક્ષ, જ્યારે ભાજપના રાજ્યસભાના સાંસદ રાધામોહન દાસ અગ્રવાલ ગૃહ વિભાગ સંબંધિત સ્થાયી સમિતિના વડા નિયુક્ત થયા છે. એનસીપી સાંસદ સુનિલ તટકરે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ ઉપરની પેનલનું નેતૃત્વ કરશે અને શિવસેનાના શ્રીરંગ અપ્પા બારને ઉર્જાની સમિતિની અધ્યક્ષતા કરશે. કોંગ્રેસના સાંસદ ચરણજીતસિંહ ચન્ની કૃષિ, પશુપાલન અને ખાદ્ય પ્રક્રિયા ઉપરની સમિતિનું નેતૃત્વ કરશે અને કોંગ્રેસના સપ્તગીરી ઉલાકાને ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. જેડીયુના સંજય ઝા પરિવહન, પર્યટન અને સંસ્કૃતિ સમિતિનું નેતૃત્વ કરશે અને ટીડીપીના મગુંતા શ્રીનિવાસુલુ રેડ્ડી આવાસ અને શહેરી બાબતોની સમિતિની અધ્યક્ષતા કરશે. આ સાથે ભાજપ અને કોંગ્રેસના હાલના સાંસદો અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રીઓને અન્ય વિવિધ વિભાગોનું નેતૃત્વ સોંપવામાં આવ્યું છે.
જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના ત્રીજા અને અંતિમ તબક્કા માટે પ્રચાર વેગ પકડી રહ્યો છે. પહેલી ઓક્ટોબરે ચાળીસ બેઠકો માટે મતદાન થશે. આકાશવાણીના જમ્મુના પ્રતિનિધિનો અહેવાલ જણાવે છે કે વિવિધ રાજકીય પક્ષોના નેતાઓ મતદારોને આકર્ષવા માટે જાહેર સભાઓ અને રોડ શો યોજી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા અને પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે જમ્મુમાં મૌલાના આઝાદ સ્ટેડિયમમાં જાહેરસભાને સંબોધશે, જ્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે ચંબા સેક્ટરના રામગઢ અને ખોઉર વિસ્તારમાં બે જાહેરસભા સંબોધશે. પક્ષના નેતા પ્રિયંકા ગાંધી પણ આવતીકાલે જાહેરસભાઓ સંબોધશે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને આરોગ્ય કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા આજે કઠુઆમાં ચૂંટણી સભામાં સંબોધન કરશે. જમ્મુ ડિવિઝનની ચોવીસ અને કાશ્મીર ડિવિઝનની સોળ બેઠકો માટે મતદાન થવાનું હોવાથી અંતિમ તબક્કો મહત્વનો છે. દરમિયાન હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે પણ પ્રચારે વેગ પકડ્યો છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે હરિયાણામાં રેવાડી, મુલાના અને લાડવા ખાતે ચૂંટણી સભાને સંબોધન કરશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારના નેતૃત્વમાં ચૂંટણી પંચની એક ટીમ આજે મહારાષ્ટ્રની મુલાકાતે છે. આ ટીમ બે દિવસ દરમિયાન મહારાષ્ટ્રમાં આગામી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરશે. આ સાથે રાજકીય પક્ષો, સરકારી અધિકારીઓ, અમલીકરણ એજન્સીઓ અને જિલ્લા કલેક્ટરો સહિત અન્યો સાથે બેઠક કરશે. આંધ્રપ્રદેશ સરકારે તિરુમાલા મંદિરના લાડુ પ્રસાદમમાં વપરાતા ઘીની ભેળસેળની તપાસ કરવા માટે આઈપીએસ અધિકારી સર્વશ્રેષ્ઠના નેતૃત્વમાં નવ સભ્યોની વિશેષ તપાસ ટીમ સીટની રચના કરી છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર અને કચ્છ, કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અરૂણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ઝારખંડ અને બિહાર, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ અને હિમાચલ પ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. દરમિયાન બિહારમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું ફરી સક્રિય થતાં રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદ માટેનું યલો એલર્ટ આપ્યું છે. કટિહાર, અરરિયા, મધેપુરા, શિયોહર અને અન્ય જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ થઈ રહ્યો છે. જોકે ગંગા અને તેની સહાયક નદીઓના જળસ્તરમાં ઘટાડો જોવા મળ્યો છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીજી અને અંતિમ ક્રિકેટ ટેસ્ટ મેચ કાનપુરમાં રમાઈ રહી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ બાંગ્લાદેશે અત્યાર સુધીમાં બે વિકેટ ગુમાવીને ચુમ્મોતેર રન બનાવ્યા છે. આ પહેલા ભારતે ટોસ જીતીને પહેલા બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. બાંગ્લાદેશે પોતાની ટીમમાં બે ફેરફાર કર્યા છે. નાહિદ રાણા અને તસ્કીન અહમદની જગ્યાએ તૈજુલ ઇસ્લામ અને ખાલિદ અહમદ મેચ રમી રહ્યા છે. ચેન્નઈમાં પહેલી ટેસ્ટમાં હરાવ્યા બાદ ભારતીય ટીમનું લક્ષ્ય હવે બાંગ્લાદેશને ક્લીન સ્વીપ કરવાનું રહેશે.
પહેલી ટેસ્ટમાં રોહિત શર્માની ટીમે બસો એંશી રનના અંતરથી જીત નોંધાવી પહેલા જ એક શૂન્યથી સરસાઈ મેળવી લીધી છે. દરમિયાન હાલમાં મેદાન ભીનું હોવાના કારણે મેચ અટકાવી દેવાઈ છે. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે ઓગણત્રીસમી સપ્ટેમ્બરે સવારે અગિયાર વાગ્યે આકાશવાણી ઉપરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનું આ એકસો ચૌદમું સંસ્કરણ હશે. આ કાર્યક્રમ આપ Akashvani, Doordarshan, AIR news website અને news on air mobile application ઉપર પણ સાંભળી શકશો. ઉપરાંત આકાશવાણીની અંગ્રેજી, હિન્દી તેમજ પ્રાદેશિક ભાષાઓની યુટ્યુબ ચેનલ ઉપર પણ આપ તેને સાંભળી શકશો. આકાશવાણી ઉપરથી મુખ્ય કાર્યક્રમની તુરંત બાદ પ્રાદેશિક ભાષાઓમાં આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. દિવાળી અને છઠ પૂજા દરમિયાન ટ્રેનોમાં પ્રવાસીઓના ધસારાને ધ્યાનમાં રાખીને રેલવેએ બાર હજાર પાંચસો વિશેષ ટ્રેન દોડાવવાની અને સોથી વધુ ટ્રેનોમાં જનરલ કોચ વધારવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી એક કરોડ પ્રવાસીઓને સુવિધા મળશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પાંચ હજાર નવસો સત્તાવન ટ્રેનો અધિસૂચિત કરવામાં આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં પૂજા વિશેષ ટ્રેનોની સંખ્યા ચાર હજાર ચારસો ઓગણત્રીસ હતી. ઉલ્લેખનીય છે કે દિવાળી અને છઠ પૂજા પ્રસંગે દેશભરમાં મોટી સંખ્યામાં લોકો ઉત્તરપ્રદેશ અને બિહાર તરફ પ્રસ્થાન કરે છે. આ તહેવારોમાં બે ત્રણ મહિના પહેલા જ મોટાભાગની ટ્રેનોમાં વેઇટિંગમાં ટિકિટ મળી રહી છે. સરકારે આજે નવી દિલ્હીમાં નોન આલ્કોહોલિક ફેટી લીવર રોગ અંગે તમામ તબીબી અધિકારીઓ માટે સુધારેલી ઓપરેશનલ અને તાલીમ માર્ગદર્શિકા બહાર પાડી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ સચિવ અપૂર્વ ચંદ્રાએ આ પ્રસંગે સંબોધન કરતા જણાવ્યું હતું કે આ સુધારેલી માર્ગદર્શિકા અને તાલીમ મોડ્યુલ તમામ આરોગ્ય સંભાળ કાર્યકરો માટે એક માળખું પૂરું પાડશે અને નોન આલ્કોહોલિક ફેટી લીવર રોગને ઓળખવાની ક્ષમતા વિકસાવવામાં મદદ કરશે. આકાશવાણી સાથે વાત કરતા Institute of Liver and Biliary સાયન્સના ડિરેક્ટર અને ચાન્સેલર ડોક્ટર એસ કે સરીને જણાવ્યું હતું કે ફેટી લીવરના સામાન્ય કારણોમાં વધારે વજન, સ્થૂળતા, આનુવંશિકતા, આલ્કોહોલનું સેવન અને અમુક દવાઓનો સમાવેશ થાય છે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ તાજેતરમાં એક બસ ઉપર થયેલા આતંકી હુમલાની તપાસના ભાગરૂપે જમ્મુ વિભાગના રાજૌરી અને રિયાસી જિલ્લામાં અનેક સ્થળોએ આજે તપાસ અભિયાન શરૂ કર્યું છે. આ બસ રિયાસી જિલ્લાના શિવખોરી મંદિરથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓને લઈ જઈ રહી હતી ત્યારે આતંકવાદીઓએ તેના ઉપર હુમલો કર્યો હતો. આકાશવાણી જમ્મુના સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે એનઆઈએની ઘણી ટીમો આજ સવારથી તપાસ કરી રહી છે. તામિલનાડુમાં વિરુધુનગર જિલ્લાના શ્રીવિલ્લીપુથુરમાં આજે સવારે મિની બસ પલટી જતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં એક વિદ્યાર્થી સહિત ચાર લોકોના મોત થયા છે, જ્યારે દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. હાલમાં ઇજાગ્રસ્તોને દાખલ કરાયા છે. પાંત્રીસ યાત્રિકોને લઈ જતી મિની બસ મમસાપુરમથી શ્રીવિલ્લીપુથુર જઈ રહી હતી, તે દરમિયાન આ અકસ્માત થયો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે વિશ્વ પ્રવાસન દિવસ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું કે વિકાસની સાથે સાથે વૈશ્વિક સદભાવને પ્રોત્સાહન આપવામાં પ્રવાસનની મહત્વની ભૂમિકા. સંસદીય વિભાગની સ્થાયી સમિતિઓની રચના કરવામાં આવી. ભાજપના ભર્તૃહરિ મહતાબ નાણાકીય સમિતિનું નેતૃત્વ કરશે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રચારે વેગ પકડ્યો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે બે જાહેરસભા સંબોધશે. તિરુમાલા મંદિરમાં લાડુના પ્રસાદમાં ભેળસેળની તપાસ કરવા આંધ્રપ્રદેશ સરકારે વિશેષ તપાસ ટુકડીની રચના કરી. સૌરાષ્ટ્ર, કચ્છ, કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.